તાળો મારવું પડે. તાળો મારી લેવાય ને તો સાપરાને તાળો મારેલો હોય ને કૂતરો ના પહેરી અને માણસો ના પહેરી. પાછો આ દસ તો પાણી વાળવા જાય કે ચાણી આવી કીધું હતું એટલે કે તરત વાય ને તરત પાછું આવવાનું હતું. પછી કે શું કરી આટલી વાર, પછી બહાર જવાનું હોય તો પછી ખબર પડે વહેલા. એટલે ગાર તો મોટો મોટો થઈ ગયો પણ શેગો નહીં આવતી ને. શેગો વગર શું કરવા? ભાવ હારા આવી પણ શેગો નહીં આવતી. શેગો આવી એટલે ભાવ ના આવે. ખોદવું નહીં હવે, ખોદવું નહીં. આ તો ખોદાય એવું તો હે ના, વસૂડું પડે એવું હોય તો ખોદે તો મેળ આવે એમને લાગતું નહીં. મને માર્યો તો પાણી મારો વાળા તો પાછો મને માર્યો. એ શું સમજતા છે? તો ઘેર જઈને પેલા હરીભાઈ કે વાર જોઈને બેઠા છે કે હમણાં જશો પાણી વાળીને આવી. હરીભાઈ કહેતા છીએ તો જશો પાણી વાળી છે પછી ના પછી આવી માર્યો મને માર્યો પાછો એને શું સમજતા છે રે? હા, આળો ખૂબ થઈ ગયો તારમાં, આળો ખૂબ થઈ ગયો. હે, આ વસુડેલો તો શાકભાજી હારી બી હે. હા, એઠાઈ પડ્યા, એઠાઈ પડ્યા, ભાળતા નહીં. બેઠા છે એઠા પડો એવું થાય. હા, ખૂબ આળો ઉગી ગયો હે. તો ભાવ આવતા નહીં શાકભાજી આટલા માટે ચાર ડોકા માટે ભાવ પડે. હવે શું કરવાનું? ભાવ તો પડે જ કે વાયુ તો હોય અને પાછું પાણી ઓછો થઈ ગયો. હા, પેલા તો પાણી વાળવા ગયા કે શું તમે વાવા રહી ગયા? મને લાગે આ બધું પાણીના હાથીમાં પાવડર લઈને ગયા નહીં તો હાથી કરીને વાસી જમો એ દોમો વાળા છે ને ફુવારા આવી તો કેમ આટલી વાર કરી એને તો કંટાળે એને થઈ તો પાણી વાળા મોકલો તો કલાક કરી ઓય રાખો તો ઓય કલાક કરી જો જોઈ કલાક કલાક કરીને આવી. ઢેચણે સોલાઈ ગયા. હેઠો હેઠો પાડે પાડે જ મને માર્યો, સો માર્યો તો હેડસી તો હોય જ કે ચો જાય રે.
તો પેલા હરીભાઈ જો જ્યાં, હરીભાઈ, હરીભાઈ જો જ્યાં, મને માર્યો. આ તો ધોકો બોકો લઈને જાવ તો પડશે જ. તો હરીભાઈ શીખે ચો જ્યાં હી, ધોકો બહાર મિલતા નહીં, કહું તાળું મારીને જ્યાં અહીં પાછા તાળું મારીને જ્યાં હી. પાણી મારા વાળવાનું હતો ને હીરા વાળીને જાય, ધોકા શીખે ચો મિલ્યા. તો ધોકો લઈને જાવ તો પડશે જ. ભલે કે ક્ષેત્રમાં હું આવી જાજો કે જે કરવું એ શું આવી જાજો, ધોકા શું લઈને જાવું. હરીભાઈ તો ધોકા બહાર મિલીને નાનું છે આવું ડેટકું રાખીને જાય, ડેટકું કે તો જાય. પેલા શીખે શું કરે અહીં, એ તો શીખે ક્ષેત્રમાં શીખે શું કરે જ જો અહીં હોય. પણ અમે માર ખાના એ પાછા શીખે એ ક્ષેત્રમાં શું કરે. એટલે અરે ભાઈ, એટલે પેલા શીખે શું કે હોય તો કોઈ સંભળાતું નહીં, વાયરાનું કોઈ સંભળાતું નહીં, શીખે શું ભોગા પાડે. એટલે હેડો કે હેડો, હવે શું હેડો પાડવા દે તો કોઈ આવશે. પણ હવે માર ખાઈને આ રોટલા કોઈ વાર આશા નહીં, પાછા કે જે રોટલા ખાવાના મોડું થાય. ધોકાય બાર મેલ્યા નહીં જોવી હીન. શું કરવું એનું? વાહ, પાછા તાળું મારીને જોઈ ખબર ના આવે હમણાં હસી તો શું કરશી. ધોકા બધા મોય મિલ્યા ને તાળો મારીને જાય પાછા. આ તો કોટા ભાગી, કોટા વાળો ઊભો કરે કહું, કોટા વાળા મત ઊભો કરો, હારો ઊભો કરે તો એટલે નાટક જઈને મેલ્યો ભોડામાં તો ભોડું ફોડી નાખ્યું તેનું. મને મારા પાસે કે મારા વાળા હોય ને મને મારે વાય આવશે, વાય વાય નહીં હે કે તો એ ઊભો બોઘા પાડે, વાય ના આવે કે એક નીકળે એવું નહીં, એક નીકળે એવું નહીં. તો આવડું લોબુ લઈને તો ચો જાવું મારવાનો. મને માર્યો, હેઠો પાડીને માર્યો, ઉપર બેસી બેસીને માર્યો. આ કેડ્યો આ લઈ જી, કેડ્યો રહી જી. તો હરીભાઈ તો લાગતું નહીં કે આવી એ રીતે ઈયન પડશે એટલે મુએ ને જાણ મુએ હંતાઈ જાય પાછો. પડવા દો ઈયન, ઈયન મેકલવાના હતા પોણી વાળા, ખબર પડે કે ચીવી ભુવાકા પડી ઈયન. એ અડફેટે ચડ્યા અહીંયા શું કરીને આવ્યા છે કે અડફેટે ચડ્યા અહીં. આમ જોઈને આમ જોઈને કે થોડા આગા આવતા હતા આ બાજુ. હવે મારે જ જવું પડશે. હરીભાઈ આવો કરે આજે હું જઉં. એ એટલે શું કહો હો ભાઈ, તો કોઈ વાયરો નહીં આવતો. અડફેટે ચડ્યા ચડો તાણી તો કશું અડફેટે ચડ્યા. તમારો વારો આવે કહેજો તે તાણી અમે હેડ્યા. નહીં એ ચો નાઠા પાસે યા જા દો તાણી જો જાતા હોય. એટલે એક તો પેલા જસબા આવતા આવતા શીખે છે હડી ભણા કરતા આયા શીખે શી ખોળતા હતા, શીખે આઘા પાછા થતા ભગા પાડતા હતા. આવો ના આવો શીખે શું શી કઈ નાઠા છે ખબર ના પડી મને તો. પછી કે શું કહેતા હશે પાણી વાળા નીકળ્યા એમ છે ખોટું કીધું હતું તો શીખે છે હજા હજા આયા હડી મણા કરતા આયા શીખે ચો જ્યાં પાછા ઊભા ના રહ્યા છે કે શું કહેવા રહ્યા, શું કીધું ના કીધું ખબર ના પણ નાહી જો અરે જો ભૂ પૂછડીએ નાઠા. હા પછી કે ચો જ્યાં લઈ રહ્યા તો દેખાતાય નહીં પાછા પાછો એ તો.
આખો આમ આખો સાપરા કરવા માટે ભમીને આવ્યા હતા ને, દેખોના તો જ્યાં ચો લે રહ્યા નહીં. શું રીશે બળ્યા છે શીકરીઓ? હું કહ્યું અભળી ના કોમો પડે તો કહું અભળી ના કે શું કઈ નાઠા પર આવી રહ્યા હોય. કોઈક મારે મારે કરતા હતા, હવે છે કને મારીને આવ્યા છે ને હવે દોગો કરશી પાછા કને ફોડીને આવ્યા છે. હવે એ તો મગજ જ છે કે એવું હે ને, કોઈક થોડી થોડી વાતમાં મારીને આવી હીરા કોકના. હવે મારે ચો હળો જવું એનું શું, એ તો હમણાં ઘેર આવશે ખબર પડશે કોને મારીને આવ્યા, મારીને આવ્યા કે છે કે માર ખાઈને આવ્યા. હવે પછી કે પોણીએ વાળ્યું કે ના વાળ્યું? લાઇટે કઈ આવી ગયું તો પોણી છે કે વાળ્યા વગર આવ્યા કે શું? હું એ કન્ફ્યુઝ થઈ ગયો, શું કરું? ચાવીએ છે કે ચો મિલોણી હવે ચાવીએ છે કે ગીજો તો ચો આવી ધોત્યો ને હવે કે એ પડી જી કે શું થી ચાવી? હવે ચાવી ખોળવા રહું તો પાછા પેલા ફેર પાછા વઘા પાડતા પાડતા આવશે તો ફેર હમણાં કે હજી તેથી નિહાળતા જ નહીં, એથી નિહાળતા જ નહીં. મારે અહીંયા હવે તો જોવા તો પડશે, ખૂટવા પડશે તો જ્યાં રે દેખાતા તો નહીં. શું એ તો હમણાં આવશે, ભૂસા થાય એટલે હમણાં ઉણ્યા થાય એટલે આવશે. એટલે મને હવે જા દેજે પાણીમાં શું શું વાળીને શું કર્યું? મને તો મારું કામ કરા દીજે. એ તો એસી કે એ વઘા પાડે જ જાય, મારું કામ પડ્યું રહે ને એના વાદે મારો કામ પડ્યો રહે. કેટલું કરવાનું મારે તો? એક પાણી વાળા વાળા એમાં શી કે શું ધડેમ ધડેમ કરતા આયા પાછા જો અરે જય ભાઈ પૂછડીએ. તો પાણી ઓછું થઈ ગઈ, પાણી બધી બધી પાવું પડે. હોળ લેવા દેવો મને મને લાગતું કે પાવડે કરીને મેળ આવે. હાય તારી પાવડે કરીને કરો તો ચાણી પટી રે. હાય ટ્રેક્ટર વાળા ના આવે તો કોઈ ના, આપણા હાથે હાથે સીડી ના. હાય પેલા તો જઈને કે આવા હોળ લઈને પડ્યા અહીં. હવે હોળ લઈને તૂટ્યા આલા હોય ટોકા પાડે પણ કંટાળ્યા કે ધોકા ચો મિલ્યા, ધોકા ચો મિલ્યા. વળી ધોકા ખોળીને આવ્યા તો હજી તો ઉભા જ નહીં. એટલે આબુ કે ને આબુ તમારે? એટલે પેલો તો વળી કોઈક બઘા પાડતા પાડતા હોય છે કે ચમ આમ કરી રહ્યો હોય. જાવું જ નહીં શો એ તો વઘા પાડે જાય, એનું કોમ જ આખો દાડી એ કોમ કરે ના કરવા દે એના.
આ મને લાગતું રહે કે આવે રે એને બોટો પડે ને તારી વાત. એ જાય ને તમને ઈયોને મારે ને તમને કહે કે મને મારે, મને મારે. મારે હમણાં પેલા રે હમણાં મારે પણ આગળ મને અભળતા નહીં પાછા રે. શું કરવું મારે તો હવે? ભૂખેલા છીએ પણ ભૂખ ખાવું તો નહીં, ખાવું નહીં. જાજો મારું નહીં પેલો જાજો ખાવું નહીં, પાછો ખાય તો નહીં. મારવા તો પડશે જવા બેહવા દે પેલા કે કાંઈ આવે કે આવી કે નહીં આવતા વાત. ઘડીએ ઘડીએ શીખે ચો જાય જાય ને ચો પાછો આવે. આ હોય લઈને શીખે ઢૂંચી પડે યાર. પાણી તો આવતું નહીં પાછા, એમ ખેડી હીડીને શું કરી જાય? માનતા જ નહીં, માનતા જ નહીં કોઈ વાત ના. અમારે તો વેલ્યુ રાખતા નહીં. અમે તો એકા ભાઈમાં થાકો તો આવતા જ નહીં આ બાજુ તો. હા, હલવાનો ટાઈમ નહીં હાલતા, હલવાનો ટાઈમ નહીં હોય એ કોમ નહીં. પેલા તો અભાતા નહીં, ખાચા કંટાળા પાછા એવો છે કે તાળા મારીને જાઉં જોઈ, તાળા મારીને જોઈ. ખાવાનું તો મય પડ્યું પણ હવે તાળું મારેલું ખાવું છે તે ખાઈ તાકાત કરીને જો ને તો યાર માસ્ત ખાવા ખાવાનું મય મિલીને જાવ. એટલે ચાવી તો હાલો. નહીં વાપરે, નહીં વાપરે, એવું તો નહીં વાપરે. તમારે ખાવાનું પડ્યું હા ને ભૂખ લાગી હે. મારવાનું રહેવા દે ને ખાવાનું કરે એવું મને તો લાગે. હવે આપણે માર્યા તો હી મારતા ખાઈને તો આયા જ છો. હવે ફેરથી જવાનું પૂછ્યા માસી તો બે પાછા હમણાં ઉપાધિ કરશી. ખાધા વગર જવા તો એક લમણાની માસી તો હમણાં તો ગુલાબ ખાતા થઈ જાવ. ખાવાનું મય પડ્યું હે. ચાવું આજે લઈને જાય પાછા તો કૂદકો મારીને જવું તો પાછો ફેર બહાર નીકળવું જ હતી. આપણે કેમ મનાડા જેવા તો આમ પકડી ગયેલા તો નીકળી જાઓ. ખાવું હલે નહીં નીકળતું, નહીં નીકળતું, ખાવાનું નહીં નીકળતું. લે ખાવાનું તો હાલો. તાકાત કરીને જો ને તો પેલો એક મિલો તો એક જ ઠુવો પાવ કાઢી નાખું. શું શું બનાવી ખાવાનું, શું બનાવ્યું હોય? ઢોચી ઢોચીને મેલી હોય પણ હવે શું બનાવી છે? ભૂખ તો હારી જોરદાર લાગી. ફરી લડવાનું સાઈડમાં મિલતા જ યાર તો ખાવાનું કરવું પડશે. લોકે ખુલ્લે રાખ્યું નહીં. પછી કે ચાણી આવીને ઓફર થતા હે જ ના છે કે શું કરી રહ્યા.
શું હતું લ્યા?
કોઈ ના હતો. ભૂખ લાગી તો કીધું ખાવાનું પડે તો ખોલો કે ઘર તો ખાય આમ ભૂખ લાગી એમ.
તું લડવા લડવા કરતો હતો?
લડવા નતો કેતો, એ તો મેં ઉંદરા લડો એમ કેતો હતો. હું તો કોઈ બોલ્યો હું ચારની ભૂખ લાગી આ ખબર તો ખબર ના પડે કે પેલા આ એમ પાણી ચાલુ કરી પાણી થાય ચાલુ કરી હોય એટલે કહેવું ને ઓપડી ના જોઈએ કે આપણે કહીશી પાણી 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 કોઈ ના પાણી વાળી એમ કહેવાનું કહેવાનું ના પાણી નહીં વાળી. બહાર ખાઈને આવ્યો, ભૂખ લાગી. ખાવાનું હોય તો લાવો હેડો, ભૂખ લાગી. લેડ હવે હાથ હાથ ધોતા ને હું લેડો હું હાથ ધોઈને આવું.
પાછા બોઘા પાડતા તો કોઈ ઉતવાળ બોલે ખબર પડે શેઠ સંભળાય ના. પાછું પેટર્ન લોક મારેલું હશે. ખાવા માટે કેટલા બોઘા પાડતા હતા. એટલે કીધું શું કર્યું. હા પપ્પા, જલ્દી આ જોઈને આવજો પાછા આવે.